અમરેલીની આ છે આધુનિક પુસ્તકાલય. અહીં હજારો વિદ્યાર્થીઓ આવે છે અને વાંચન કરે છે.
નમસ્કાર, મારું નામ પ્રશાંત ચલડિયા છે. હું આ પુસ્તકાલયમાં લગભગ 7 વર્ષથી સભ્ય છું. અહીંયાની ફીસ ખૂબ જ નોમિનલ છે. મને યાદ છે ત્યાં સુધી હું જ્યારે સભ્ય બન્યો ત્યારે 10 રૂપિયા વાર્ષિકની આટલી નોમિનલ ફીસથી અહીંયા પુસ્તકો અવેલેબલ છે. અહીંયા તમે તમારી ઈચ્છા અનુસાર પુસ્તકો લઈ જઈ શકો અને રિટર્ન કરી શકો છો. અને અહીંયાનું પુસ્તકાલય એટલું સમૃદ્ધ છે કે અહીંયા મારા વિષયને લગતી તમામ બુક્સ અવેલેબલ છે અને જેનો હું ઉપયોગ મારા અભ્યાસ માટે રેગ્યુલર કરી શકું છું.
નમસ્કાર, હું ગેગડિયા સુમિત. પણ મારા અનુભવથી હું એવું કહું છું કે અહીંયા જે હું હાલ અત્યારે સીડીપીઓ ક્લાસ 2ની તૈયારી કરું છું, તો મારા અહીંયા બધા વિષયના મને પુસ્તકો મળી રહે છે. અહીંયા કુલ હાલ જોઈએ તો 40,000 ઉપર પણ પુસ્તકો અવેલેબલ છે અને હાલ ફ્રી વાઈફાઈ એન્ડ બધી અલગ અલગ પ્રકારની ચેર અને બેઠક વ્યવસ્થા પણ સારી છે.
મારું નામ નકુમ અલ્પેશ કે છે. હું સરકારી જિલ્લા પુસ્તકાલય અમરેલીમાં ગ્રંથપાલ તરીકે ફરજ બજાવું છું. આ લાઇબ્રેરી ગાયકવાડ સરકારમાં 1886માં સ્થાપવામાં આવેલી, જેનું Gujarat સરકાર દ્વારા 2010માં રીડેવલપમેન્ટ કરવામાં આવેલ. હાલ આ લાઇબ્રેરીમાં 40,000થી વધુ પુસ્તકો ઉપલબ્ધ છે, 60થી વધુ સામયિકો આવે છે અને 15થી વધુ દૈનિકો આવે છે. હાલમાં અત્યારે 6,000થી વધુ વાંચક સભ્યો આ લાઇબ્રેરીના ઉપયોગકર્તાઓ હોય. આ લાઇબ્રેરીમાં વાંચન ખંડ, મહિલા વિભાગ, સિનિયર સિટીઝન વિભાગ અને ફ્રી વાઈફાઈની સુવિધા ઉપલબ્ધ હોય. તો આ રાષ્ટ્રીય વાંચન દિવસ નિમિત્તે હું અમરેલીની વાંચન પ્રેમી જનતાને શુભેચ્છા પાઠવું છું.
અમરેલી શહેરમાં વર્ષ 1886થી જિલ્લા સરકારી પુસ્તકાલય કાર્યરત છે. ધર્મ, વિજ્ઞાન, સાહિત્ય, મહાપુરુષોના જીવન ચરિત્ર, સ્પર્ધાત્મક પરીક્ષા સહિતના વિવિધ વિષયોના 40,000થી વધુ પુસ્તકોથી સમૃદ્ધ છે આ અમરેલીનું પુસ્તકાલય. અહીં વાઈફાઈ, સીસીટીવી કેમેરાથી અદ્યતન સુવિધાઓ છે. જિલ્લા પુસ્તકાલયમાં કુલ 6391 સભ્યો નોંધાયેલા છે. 60થી વધુ વાંચવા મળતા સામયિકો પણ આ અમરેલી શહેરમાં આવેલી પુસ્તકાલયમાં મળે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓના 1000થી વધુ પુસ્તકો અહીં વાંચન કરતા વિદ્યાર્થીઓ વર્ગ 1 અને 2 સહિતની સરકારી સેવામાં જોડાય છે અને આ પુસ્તકાલયમાં વાંચે છે.